જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે જોઈશું ઉનાળાની ગરમીમાં ખાવાની મજા પડે તેવા એકદમ સોફ્ટ દહીં વડાની રેસીપી. આ રેસીપી એકદમ પરફેક્ટ છે. જો આ રીતે દહીં વડા બનાવવામાં આવશે તો એકદમ સોફ્ટ બનશે. દહીં વડા બનાવવા માટે મેં અહીંયા અડદની દાળનો ઉપયોગ કર્યો છે. અહીંયા મેં 1 કિલો અડદની દાળ લીધી છે, જેમાંથી લગભગ 10થી 12 લોકોને સર્વિંગ થઈ શકે. દાળને આપણે સૌપ્રથમ 2થી 3 પાણીથી એકદમ ચોખ્ખી ઘસીને ધોઈ લેવાની છે. આ રીતે દાળને 2થી 3 વખત પાણીથી ધોઈ લીધા પછી બધું પાણી નિતારી દીધું છે. હવે તેમાં આપણે ચોખ્ખું પાણી એડ કરી અને દાળને ઓછામાં ઓછી 8 કલાક સુધી પલળવા દેવાની છે. દાળ પલાળ્યાને 8 કલાક થઈ ગયા છે. હવે આપણે એક વખત દાળને ચેક કરી લઈશું. જોઈ શકાય છે કે દાળને આ રીતે હાથમાં લઈ અને દબાવવામાં આવે તો તરત તૂટી જાય છે, મતલબ કે દાળ સરસ પલળી ગઈ છે. હવે આપણે પાણી નિતારી અને તેને એક મિક્સર જારમાં લઈ લઈશું. અહીં આપણે દાળને એકદમ સ્મૂધ પીસવાની છે, પરંતુ પાણી બને તેટલું ઓછું એડ કરવાનું છે. અહીં દાળને પીસી લીધા પછી જોઈ શકાય છે કે એકદમ સ્મૂધ પીસવાની છે. જો દાળને બરાબર 8 કલાક પલાળેલી હશે તો જ આ રીતનું પીસી શકાશે. આ રીતે અહીંયા બધી દાળ પીસી લીધી છે. હાથને ધોઈ અને એકદમ ચોખ્ખા કરી લીધા છે, કેમ કે આ દાળને આપણે હાથથી જ ફેટવાની છે. દાળને એક જ ડાયરેક્શનમાં 10એક મિનિટ સુધી ફેટવી પડશે, તો જ વડા એકદમ ફૂલેલા અને સોફ્ટ બનશે. અહીં દાળનું મિશ્રણ ફેટાઈને બરાબર તૈયાર છે કે નહીં તે ચેક કરવા માટે એક વાટકીમાં પાણી લીધું છે. તેમાં ફેટેલું દાળનું મિશ્રણ એડ કરીશું. જો આ રીતે તરે પાણીમાં તો દાળનું મિશ્રણ બરાબર તૈયાર છે. હવે આપણે તેમાં 1 ચમચી જીરું તેમજ સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મીઠું અને જીરું એડ કર્યા પછી તેને બરાબર મિક્સ કરી લઈશું. જો તમારે આમાં લીલા મરચાં પીસીને નાખવા હોય તો પણ નાખી શકાય. વડા તળાઈ જાય પછી આપણે તેને એક પાણીમાં ડીપ કરવાના છે. તેના માટે મેં એક પાણી તૈયાર કર્યું છે, જેમાં હિંગ તેમજ થોડું મીઠું એડ કર્યું છે. અહીંયા આપણે પાણીની જગ્યાએ છાશનો ઉપયોગ પણ કરી શકીએ. અહીંયા પાણી તૈયાર છે, જેમાં વડા તળીને આપણે પલાળવાના છે. અહીંયા એક કડાઈમાં તેલ બરાબર ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં દાળના વડા તળી લઈશું. વડા તળતી વખતે ધ્યાનમાં એ રાખવાનું છે કે તેલ સરસ ગરમ થઈ જાય પછી ગેસ ધીમો કરી અને પછી જ વડા એડ કરવા. રીતે ગેસ ધીમો કરી અને વડા એડ કરવાથી વડા અંદરથી કાચા નહીં રહે. 5એક મિનિટ ધીમા તાપે તળ્યા પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરીશું અને વડાને ગોલ્ડન કલરના થાય એવા તળી લઈશું. અહીં વડા સરસ તળાઈ ગયા છે. હવે આપણે તેલ નિતારી અને વડાને પાણીમાં એડ કરી દઈશું. આ જ રીતે આપણે બધા વડા બનાવી લેવાના છે. અહીંયા બધા વડા તળાઈને તૈયાર છે. આપણે જે વડા પાણીમાં નાખ્યા છે તેને 10એક મિનિટ પલળવા દેવાના છે. આ રીતે પલળી જાય પછી વડાને કાઢી અને બે હાથ વચ્ચે દબાવી અને પાણી કાઢી લઈશું.
આ રીતે બધા વડાને પાણીમાંથી નિતારીને કાઢી લીધા પછી એ જ પાણીમાં આપણે બીજા વડાને પલાળવાના છે. બધા વડા ઓછામાં ઓછી દસેક મિનિટ સુધી પલળવા દેવા. હવે આપણે અહીં દહીંવડા માટેનું દહીં તૈયાર કરીશું. તેની માટે મેં ઘરનું જમાવેલું એકદમ મોળું દહીં લીધું છે, જે એકદમ ઠંડુ પણ છે. દહીંમાં આપણે 2થી 3 ટેબલ સ્પૂન ખાંડ એડ કરીશું તેમજ થોડું મીઠું એડ કરીશું. દહીંને બહુ વધારે પડતું ગળ્યું કરવાનું નથી અને તેને આ રીતે હેન્ડ વિસ્કરથી જ વિસ્ક કરવું. હવે અહીં આપણે દહીંવડાની પ્લેટ તૈયાર કરીશું. તેની માટે વડા, ગ્રીન ચટણી, દાડમના દાણા, લીલા ધાણા, લાલ મરચું પાવડર, મીઠું તેમજ શેકેલું જીરું પાવડર, ગળ્યું દહીં તેમજ ખજૂર આંબલીની ચટણી લીધેલી છે. સૌપ્રથમ આપણે પ્લેટમાં વડા મૂકીશું. તેની ઉપર ગળ્યું દહીં એડ કરવાનું છે. તેની સાથે ખજૂર આંબલીની ચટણી, ગ્રીન ચટણી, શેકેલું જીરું પાવડર, લાલ મરચું પાવડર, થોડું મીઠું, લીલા ધાણા તેમજ દાડમના દાણા નાખીને ગાર્નિશ કરીશું. બંને ચટણીની રેસીપીની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અહીં આપણા એકદમ સોફ્ટ એવા દહીંવડાની પ્લેટ તૈયાર છે. જો તમને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક તેમજ શેર કરજો તેમજ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.